દેશભરમાં ઠેર ઠેર ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે અમદાવાદના નરોડા રોડ ઉપર આવેલ કોબેશ્વર મહાદેવ ખાતે ઓપરેશન સિંદૂરની થીમ સાથે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નવયુવક સાર્વજનિક ગણેશોત્સવ મંડળ દ્વારા સાહીઠમા વર્ષે ખાસ થીમ સાથે ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદૂરની થીમ સાથે કરવામાં આવેલ ગણેશ મહોત્સવના આયોજનમાં સ્થાનિકોમાં ભારે આકર્ષણનું કેન્દ્ર તે બન્યું હતું.
મારું નામ વિઠ્ઠલ દત્તુ પાટીલ, મંડળના કન્વીનર તરીકે છેલ્લા પાંત્રીસ વર્ષથી હું અહીંયા સેવા આપું છું. અમારી મંડળની સ્થાપના ઓગણીસો છાસઠની છે. સાઠ વર્ષ પૂર્ણ કરીને એકસઠમા વર્ષમાં અમે પ્રવેશ કરી રહ્યા છીએ. આ વખતે જે પાકિસ્તાને ભારત ઉપર નાપાક હરકત કરી, પુલવામા આતંકવાદી હુમલો થયો, પછી મોદીજીએ ઓપરેશન સિંદૂર કરીને જે આપણા ભારતના સૈનિકો હોય છે એમને સફળપૂર્વક ઓપરેશન કરી બતાવ્યું અને આ પાકને પીછેહટ કરવી પડી. એ માટે અમે સિંદૂરની થીમ અપનાવી છે. અમારા ગણપતિ દાદા સ્વયં રાફેલ ઉપર બેઠા છે. આજુબાજુમાં બ્રહ્મોસ મિસાઇલ, રાફેલ એવા બધા અમારા હથિયારો લઈને આજુબાજુમાં સજ્જ કરેલા છે અને આખી થીમ અમારી સિંદૂર ઓપરેશન ઉપર બનાવેલી છે. એમાં અમારા મંડળના લગભગ બસો કાર્યકર્તાઓની મહેનત છે અને દર વખતે ધૂમધામથી અમે સાઠ વર્ષથી આ ઉત્સવ ઉજવતા આવ્યા છીએ.